નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચની પવિત્ર નર્મદા નદીમાં જ લોકોએ સ્નાન કરી મહાકુંભમાં ડૂબકી લગાવતા હોવાનો કર્યો અનુભવ. ઝાડેશ્વરના નીલકંઠેશ્વર ઘાટ સહિત અનેક ઘાટ ઉપર સહેલાણીઓ સ્નાન અર્થે ઉમટ્યા. વાગરાના અંભેલ ગામ નજીક આવેલા ઓએનજીસીના જીજીએસ આઠના પ્લાન્ટમાં ભીષણ આગ. ભયંકર આગથી સ્થાનિકોમાં ભયનો માહોલ. વાગરાના સાયખા ગામે બાર વર્ષની સગીરા ઉપર ચૌદ વર્ષીય કિશોરે દુષ્કર્મ કરતા મામલો પોલીસ મથકે. પોલીસે ગણતરીના કલાકોમાં દહેજ બાયપાસ રોડના જાડી ઝાકડામાંથી આરોપીને ઝડપ્યો. દહેજના ન્યૂ વાડિયા ગામે અંગત અદાવતે પરપ્રાંતીય કામદારનું બેટના ફટકા મારી હત્યા. પોલીસે કર્યો ગુનો દાખલ. ભરૂચ જિલ્લામાં નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણીનો ધમધમાટ. ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરે અલખધામ ખાતે સત્યાવીસમાં નર્મદા જયંતિ મહોત્સવ નિમિત્તે પોથી યાત્રાનું આયોજન.
વાગરાના સાયખા ગામે બાર વર્ષની સગીરા ઉપર ચૌદ વર્ષના કિશોરે દુષ્કર્મ કરતા પોલીસે દુષ્કર્મીને ભરૂચના ઝાડી ઝાંખરામાંથી ઝડપી પાડ્યો હતો.
વાગરા તાલુકાના સાયખા ગામે શ્રમિક પરિવારો રોજગારી અર્થે સ્થાયી થયા હોય, જેમાંના ચૌદ વર્ષીય કિશોરે પાડોશમાં જ રહેતા શ્રમિક પરિવારની બાર જ વર્ષની સગીર વયની દીકરીને પ્રેમ સંબંધ રાખવા એક મહિના પહેલા પ્રસ્તાવ રજૂ કર્યો હતો, જે પ્રસ્તાવોને બાળકીએ નકારી નાખતા ચૌદ વર્ષીય કિશોરે એક તરફી પ્રેમમાં પાગલ બની બાર વર્ષની સગીરાના માતા પિતા મજૂરી કામે ગયા હતા. દરમિયાન જ બાળકીની એકલતાનો લાભ ઉઠાવી ચૌદ વર્ષીય કિશોરે બાળકી સાથે ગંભીર પ્રકારનું દુષ્કર્મ કરી નાખી રફુચક્કર થતા ભોગ બનનારના માતા પિતા મજૂરી કામ કરી ઘરે પરત સાંજે આવતા ભોગ બનનારે રડતી આંખે તેની સાથે પાડોશમાં રહેતા શ્રમિક કિશોરે કરેલા કૃત્ય અંગે વાત વર્ણવતા માતા પિતાની પગ તળે જમીન ખસી ગઈ હોવાનો અનુભવ કર્યો હતો. સમગ્ર મામલે ભોગ બનનાર માતા પિતાએ પોતાની દીકરી સાથે દુષ્કર્મ કરનાર દુષ્કર્મીની કહેવા જતા તેણે કોઈ યોગ્ય જવાબ નહીં આપી થાય તે કરી લો તેમ કહેતા જ ભોગ બનનારના માતા પિતા નજીકના પોલીસ મથકે પહોંચી બાળકી સાથે દુષ્કર્મ કરનાર સામે ફરિયાદ નોંધાવવાની કવાયત કરતા ગુનાની ગંભીરતા સમજી પોલીસ મથકના પીઆઈ એસડી ફુલતરિયાએ પણ તાત્કાલિક કાર્યવાહી કરી દુષ્કર્મ કરનાર નરાધમ ભરૂચના દહેજ બાયપાસ રોડ ઉપર શિલ્પી સ્ક્વેર શોપિંગ સેન્ટર નજીક બાવળિયામાં સંતાયેલો હોવાની ચોક્કસ બાતમીના આધારે કોર્ડન કરી આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછમાં દુષ્કર્મી ચૌદ વર્ષીય હોય, જેના કારણે તેની સામે દુષ્કર્મ અને પોક્સોનો ગુનો દાખલ કરી જુવેનાઇલ કોર્ટ સમક્ષ રજૂ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.
ભરૂચની પવિત્ર નર્મદા નદીમાં જ લોકોએ સ્નાન કરી મહાકુંભમાં ડૂબકી લગાવવા હોવાનો અનુભવ વ્યક્ત કર્યો હતો.
પ્રયાગરાજ ખાતે ચાલી રહેલા મહાકુંભ મેળામાં મૌની અમાવસ્યાનું પવિત્ર સ્નાન કરવા કરોડોની સંખ્યામાં મહાકુંભ મેળામાં ભાગદોડમાં વીસથી વધુ લોકોના મોતની આશંકા વચ્ચે મૌની અમાવસ્યાનું પવિત્ર સ્નાન કરવા ભરૂચમાં પણ પવિત્ર નર્મદા નદીના ઘાટ ઉપર હર હર નર્મદેના નાદ સાથે લોકોએ ડૂબકી લગાવવા માટે હજારોની સંખ્યામાં સહેલાણીઓની ભારે ભીડ જોવા મળી હતી અને મહાકુંભ મેળામાં ડૂબકી લગાવતા હોવાનો અનુભવ નર્મદામાં ડૂબકી લગાવીને કર્યો હતો. એકસો ચુમ્માલીસ વર્ષ બાદ પ્રયાગરાજ ખાતે મહાકુંભ મેળાનું આયોજન કરવામાં આવતા સમગ્ર વિશ્વમાંથી યાત્રિકો, સંતો, મહંતો ઉમટી રહ્યા છે. ત્યારે બુધવારી અમાસ મૌની અમાવસ્યાનું પવિત્ર સ્નાન કરવાનું પણ અનેરું મહત્વ રહ્યું હોય, જેના ભાગરૂપે દસ કરોડથી વધુ લોકો મહાકુંભ મેળામાં ઉમટી પડતા ભાગદોડમાં વીસથી વધુ લોકો દબાઈ જવાના કારણે મોતને ભેટ્યા હોય તેવી આશંકાઓ વચ્ચે ઘણા લોકો ઈજાગ્રસ્ત પણ બન્યા છે. તેવા અહેવાલો વચ્ચે મૌની અમાવસ્યાનું જે તે પવિત્ર નર્મદા નદીમાં પણ સ્નાન કરવાનું અનેરું મહત્વ રહ્યું હોય, જેના ભાગરૂપે ભરૂચની ભાગોળમાંથી વહેતી પવિત્ર નર્મદા નદીમાં પણ સ્નાન કરવાનું અનેરું મહત્વ રહેતા મૌની અમાવસ્યાની વહેલી સવારથી જ ભરૂચના ઝાડેશ્વરના નીલકંઠેશ્વર મહાદેવ મંદિરના નર્મદા નદીના ઘાટ સહિત અનેક નર્મદા નદીના ઘાટ ઉપર મોટી સંખ્યામાં નર્મદા સ્નાન માટે સહેલાણીઓએ ભારે દોટ મૂકી હતી.
ઝાડેશ્વરના નીલકંઠેશ્વર નર્મદા નદીના ઘાટ ઉપર જોખમી રીતે પણ લોકોએ સ્નાન કરી ધન્યતા અનુભવી હતી અને ઝાડેશ્વરના નીલકંઠેશ્વર ઘાટ સહિત દશાશ્વમેધ ઘાટ, નર્મદા પાર્કના ઘાટ તથા ઝાડેશ્વર ગ્રામ પંચાયત નજીકનો ઘાટ તેમજ નર્મદા નદીના સંખ્યાબંધ ઘાટો ઉપર સહેલાણીઓએ નર્મદે હર હરના નાદ સાથે ડૂબકી લગાવી નર્મદા નદીમાં સ્નાન કરી મહાકુંભ મેળામાં જ સ્નાન કરી રહ્યા હોવાનો અનુભવ કર્યો હતો.
અચ્છા, હું દીપ્તિ મહેતા, આ મારા ફ્રેન્ડ વૈશાલી મહેતા.
વૈશાલી મહેતા.
અમે ભરૂચમાં રહીએ છીએ અને ભરૂચમાં નર્મદા નદીના ઘાટે સ્નાન કરવા આવ્યા છે. અહીંયા આજે અમને આવીને એટલો બધો આનંદ થાય છે, જાણે કુંભ મેળામાં બધા જે સ્નાન કરવા ગયા છે, એકસો ચુમ્માળીસ વર્ષે જે ભરાય છે, એમાં જે મજા આવે છે એનાથી વધારે જાણે અમને મજા આવી હોય ને એવું લાગ્યું છે. બુધવારી મૌની અમાવસ્યાના દિવસે આજે.
વૈશાલી મહેતા, હું ભરૂચમાં રહું છું અને મને એવું થયું કે ચલો આપણે નર્મદા નદીના કિનારે રહીએ છીએ તો કેમ નર્મદા નદીમાં નાહવા ના જઈએ? આપણાથી કુંભ મેળામાં જવાય કે ના જવાય, પણ આટલી મોટી નર્મદા નદી છે તો અહીંયા જ નહીએ. એટલા માટે અમને આટલી મૌની અમાવસ્યા છે મોટામાં મોટી, એટલે અમે અહીંયા ભરૂચમાં નર્મદા નદીના કિનારે નાહવા માટે આવ્યા છીએ અને નાહીને અમને એટલો બધો આનંદ થયો કે જાણે અમે કુંભ મેળામાં નાહ્યા હોય એવો આનંદ થયો.
ભરૂચના મધ્યપ્રદેશના ટીકમગઢથી ભરૂચ આવતા સ્વાગત કરાયું હતું.
ભરૂચમાં મધ્યપ્રદેશના ટીકમગઢથી આવેલા એક યુવાન સાયકલિસ્ટ, જેની ઉંમર ફક્ત ત્રેવીસ વર્ષની છે, તેમનું સ્વાગત ભરૂચના પ્રખ્યાત સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા નર્મદા ચોકડી ઉપર હોટલ પવનરાજ ખાતે કરવામાં આવ્યું હતું. અમન સોની ભૂતકાળમાં ચાર વર્ષ એક્ટર અને મોડલનું કામ કરતા હતા અને અમન સોની છેલ્લા છ મહિનાથી ચાર ધામ અને બાર જ્યોતિર્લિંગની યાત્રા કરી રહ્યા છે અને ગુજરાત એમનું દસમું રાજ્ય છે. અમન સોની અત્યાર સુધીમાં જ્વાલાદેવી, સોમનાથ, નાગેશ્વર, દ્વારકાધીશ અને ઓમકારેશ્વર, ઉજ્જૈન, કૈચી ધામ તથા કરોલી, વૈષ્ણવદેવી અને કેદારનાથ, અમૃતસર, નૈનાદેવી, જ્વાલાદેવીના દર્શન કરી ચૂક્યા છે. અને સાયકલ પર અમન સોનીનો આ યાત્રા કરવાનો ઉદ્દેશ એ છે કે જેટલા પણ પૈસા એમની આ યાત્રામાં ભેગા થશે એનાથી એ જાતે ગૌશાળાનું નિર્માણ કરનાર છે.
નમસ્તે, મારું નામ શ્વેતા વ્યાસ છે. આજે ભરૂચમાં એક યુવાન સાયકલિસ્ટ અમન સોની, જે મધ્યપ્રદેશના ટીકમગઢથી આવી ચૂકેલા છે, એમનું હું સ્વાગત કરું છું. અમન સોની છેલ્લા ચાર વર્ષ સુધી એક્ટર અને મોડલનું મુંબઈમાં કામ કરી ચૂક્યા છે અને ભગવાને એમને આ જ્યોતિર્લિંગની યાત્રા કરવાની પ્રેરણા આપી અને એ સાયકલ યાત્રા પર ચાર ધામ અને બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે નીકળ્યા છે. તો આપણે અમન સોનીને કહીએ કે આપણને એમની આ યાત્રા વિશે જણાવે.
मैं जो मेरी लाइफ थी वो वो अलग थी, लेकिन अब जो लाइफ है जिसमें मैं बारह ज्योतिर्लिंग कर रहा हूँ और बारह ज्योतिर्लिंग में से मेरे पांच ज्योतिर्लिंग हो चुके हैं, केदारनाथ, सोमनाथ, नागेश्वर, ओमकारेश्वर और आपका उज्जैन महाकाल। तो ये सारी यात्रा मैं कर चुका हूँ। और द्वारकाधीश, अभी मैं भरूच पहुंचा तो मैम से मिला, बहुत अच्छा लगा मैम से मिलके। और दूसरी चीज, जब आप जाते हो, यात्रा करते हो तो लोगों से कनेक्ट होते हो, तो वो बहुत बड़ी बात होती है कि आप यात्रा करके लोगों को क्या संदेश देना चाहते हो। तो मेरा जो मोटिव है जैसे आपको पता है कि गाय की सेवा पूरा भारत कर रहा है, लेकिन नंदी महाराज की सेवा करने के लिए लोग पीछे हटते हैं क्योंकि वहां से कुछ उनको प्राप्त नहीं होता है। तो मैं नंदी महाराज की सेवा करना चाहता हूं अपने यूट्यूब की इनकम से, जो आने वाले टाइम पे मेरी इनकम होगी उससे मैं नंदी महाराज की सेवा करूंगा। और दीदी से मिलके बहुत अच्छा लगा क्योंकि अपने भारत में ऐसे कनेक्ट होते हैं लोग, ऐसे लोग हैं कि आपको कनेक्ट होंगे और मिलेंगे।
ભરૂચમાં અગિયાર ફૂટ ઊંડા બેઝમેન્ટમાં ફસાયેલી ગર્ભવતી ગાયનું રેસ્ક્યુ કરાયું હતું.
ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલી ધર્મનગર સોસાયટીમાં એક ગર્ભવતી ગાયને બચાવવાની અભૂતપૂર્વ કામગીરી કરવામાં આવી હતી. રેમી મેટલની જૂની ટાઉનશીપ ખાતે આવેલ સેલિબ્રેશન હોમ સાઇટમાં દસથી અગિયાર ફૂટ ઊંડા બેઝમેન્ટમાં એક ગર્ભવતી ગાય પડી ગઈ હતી. સ્થાનિક ભરવાડ સમુદાયના લોકોએ ગાયને બચાવવાના પ્રયત્નો કર્યા હતા, પરંતુ સફળતા મળી ન હોવાથી સાઇટ એન્જિનિયર અને જીવદયા પ્રેમી મોહિતભાઈ મુછડિયાએ પણ તાત્કાલિક મન મૈત્રી સેવા ફાઉન્ડેશનને સંપર્ક કરતા મન મૈત્રી સેવા ફાઉન્ડેશનના પશુ ચિકિત્સક ડોક્ટર નીરવ અને રેસ્ક્યુ ટીમ પણ ઘટના સ્થળે આવી ગઈ હતી અને મન મૈત્રી સેવા ફાઉન્ડેશનની ટીમે ચારસોથી પાંચસો કિલો વજન ધરાવતી ગર્ભવતી ગાયને સુરક્ષિત રેસ્ક્યુ કરી બહાર કાઢી હતી.
ભરૂચની જેપી કોલેજના વિદ્યાર્થીઓના સમાવેશવાદી યુનિવર્સિટી ક્રિકેટ ટીમનો ઉજ્જવળ દેખાવ રહ્યો હતો.
ભરૂચની જેપી કોલેજના વિદ્યાર્થીઓના સમાવેશવાળી યુનિવર્સિટી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચની શ્રી જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ત્રણ વિદ્યાર્થીઓના સમાવેશ સાથેની અને સ્મિત પટેલની કેપ્ટનશીપમાં યુનિવર્સિટી ક્રિકેટ ટુર્નામેન્ટનું ઝોનનું ચેમ્પિયનશિપ બનવા માટે ઉત્કૃષ્ટ દેખાવ કરતા કોલેજ પરિવાર દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. Shri Jayendrapuri arts and science college ભરૂચના ત્રણ ખેલાડીઓ પટેલ સ્મિત, શહેબાઝ નાથા તેમજ ઠાકર ઉજ્જવલની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતની ક્રિકેટ ભાઈઓ માટેની ટીમમાં પસંદગી કરવામાં આવી હતી. જે બાદ વેસ્ટ ઝોન ઇન્ટર યુનિવર્સિટી ટુર્નામેન્ટમાં કોટા મુકામે ભાગ લેવા યુનિવર્સિટીની ટીમ પટેલ સ્મિતની કેપ્ટનશીપમાં ગઈ હતી, જ્યાં પુલ બીમાં પણ ચેમ્પિયન બનવા સાથે ઓલ ઓવરમાં ત્રીજો ક્રમ પ્રાપ્ત કર્યો છે, જે બદલ કોલેજ પરિવાર દ્વારા આનંદની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી.
તો હું ખાતરીપૂર્વક કહી શકું કે એક પણ વ્યક્તિ એવો નહીં કે કે પહેલા કરતા પરિસ્થિતિ સારી છે. એક પણ વ્યક્તિ એવું નહીં કહેશે કે પહેલા કરતા પરિસ્થિતિ સારી છે. બહુ બહુ તો એમ કહેશે કે માળખાગત સુવિધાઓ સુધરી છે, એક્સેસિબિલિટી સુધરી છે. એક્સેસિબિલિટી એ કે પહેલા શિક્ષણ તમારે મેળવવું હોય તો અપડાઉન કરવું પણ અઘરું પડતું, આપણે એને અફોર્ડ નથી કરી શકતા. એટલે બે રીતે એની એક્સેસિબિલિટીનો પ્રશ્નો હતા કે તમારે ભણવું હોય તો બસની જ ના. હવે તો તમે ભરૂચ જિલ્લાની વાત કરીએ તો લગભગ તમામ ગામડાઓ રોડથી જોડાયેલા છે અને નજીકની કોઈ પણ કોલેજમાં પ્રવેશ લઈ શકે છે. અને આ વાત લગભગ તમામ સુરત સુરતના નહીં પણ ગુજરાતના તમામ જિલ્લાઓ માટે સાચી છે કે તમારે જો ઉચ્ચ શિક્ષણ મેળવવું હોય તો તમને સહેલાઈથી મળી રહે છે.
વાગરાના અંભેલ ગામમાં આવેલ ઓએનજીસીના જીજીએસ આઠ પ્લાન્ટમાં ભીષણ આગ ફાટી નીકળી હતી.
ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના અંભેલ ગામ નજીક આવેલ ઓએનજીસીના જીજીએસ આઠ પ્લાન્ટમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. આગના ઘટનાના પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. પ્લાન્ટ અંભેલ ગામથી માત્ર પાંચસો મીટરના અંતરે આવેલો હોવાથી આસપાસના ગ્રામજનોમાં ભયનો માહોલ ઊભો થઈ ગયો હતો. આગની જાણ થતાં વાગરા ફાયર સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ ઉપર કાબુ મેળવવાની કામગીરી શરૂ કરી હતી. આગના કારણે દૂર દૂર સુધી કાળા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા, જેના કારણે આસપાસના વિસ્તારમાં ભયનું વાતાવરણ સર્જાયું હતું. સદનસીબે આગ લાગવાની ઘટના અંગે તાત્કાલિક જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ પર ત્વરિત કાર્યવાહી કરીને જાનહાનિ થવા પામી ન હતી. સ્થાનિક વહીવટી તંત્ર અને ઓએનજીસી અધિકારીઓએ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવાના પ્રયાસો કર્યા છે, પરંતુ પ્રાથમિક તપાસ ચાલી રહી છે. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે ફાયર ફાઇટરોએ પણ રાત્રિના સાડા બાર વાગ્યે આગ ઉપર કાબુ મેળવી લીધો હતો.
ભરૂચ જિલ્લામાં પાંત્રીસમાં રાષ્ટ્રીય ધોરી માર્ગ સલામતી માસની ઉજવણી કરાઈ હતી.
ભરૂચ જિલ્લામાં પાંત્રીસમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર પચીસ અંતર્ગત વિવિધ જાગૃતિ કાર્યક્રમોના આયોજન કરવામાં આવી રહ્યા છે. આ અભિયાનના ભાગરૂપે ભરૂચ આરટીઓ કચેરી ખાતે એક વિશેષ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિર સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી, જિલ્લા ટ્રાફિક પોલીસ વિભાગ અને રેડ ક્રોસના સંયુક્ત ઉપક્રમે યોજાઈ હતી. શિબિરનો મુખ્ય ઉદ્દેશ જિલ્લામાં થતા માર્ગ અકસ્માત અને અન્ય બીમારીઓમાં લોહીની તાત્કાલિક જરૂરિયાત પૂરી પાડવાનો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આરટીઓ અને પોલીસ કર્મચારીઓએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે આરટીઓ ઇન્સ્પેક્ટર મેઘલ બંગાલ, માર્ગ સેફ્ટી ટ્રેનર વર્ષા પરમાર સહિતના આરટીઓ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પહેલેથી જ માર્ગ સલામતી અંગે જાગૃતિ ફેલાવવાની સાથે માનવતાના કાર્યને પણ પ્રોત્સાહન મળ્યું છે.
આશા છે કે તમે બધા સ્વસ્થ અને સુરક્ષિત હશો. તમારું એક નાનકડું યોગદાન કેટલાક લોકોના જીવનમાં આશાનું કિરણ ઉમેરી શકે છે. તો આજ રોજ એઆરટીઓ ભરૂચ દ્વારા રેડ ક્રોસ બ્લડ કેમ્પ તરફથી અમે બ્લડ ડોનેશનનું આયોજન કર્યું છે, જેથી કરીને જેટલું બ્લડ ડોનેશન કરીશું એટલું ક્યાંક કોઈકને અકસ્માતમાં કે કંઈક બીજી રીતે બ્લડની જરૂરિયાત હોય છે તો તેમને તાત્કાલિકપણે મળી શકે. તો એ માટે અમારા એઆરટીઓ સ્ટાફ તરફથી એની સાથે સંકલનમાં એકસો આઠ તથા રેડ ક્રોસના કર્મચારીઓ અને ટ્રાફિકમાંથી ત્યાંના કર્મચારીઓ સહયોગ આપીને અમે આજે બ્લડ કેમ્પને સારું એવું યોગદાન માટે કાર્ય કર્યું છે.
ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર અખિલધામ ખાતે સત્યાવીસમાં નર્મદા જયંતિ મહોત્સવ નિમિત્તે પોથી યાત્રાનું આયોજન કરાયું હતું.
ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરે સત્યાવીસ વર્ષથી નર્મદા જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આ વર્ષે પણ તારીખ ચાર બે બે હજાર પચીસને મંગળવારના રોજથી નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવનાર છે, જેમાં વિવિધ કાર્યક્રમનું આયોજન થનાર છે. શ્રી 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 એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી અલખગીરી મહારાજના પાવન આશીર્વાદથી મા ભગવતી નર્મદાના શુદ્ધ અને પવિત્ર જળ સમસ્ત ગુજરાત દરેક વ્યક્તિના ઘરે ઘરે તથા ખેતરે ખેતરે પહોંચી સમગ્ર મનુષ્ય, પશુ પક્ષી, વૃક્ષ તથા જીવજંતુઓ પણ પાણી વિના તરસ્યા ન રહે અને ગુજરાતની પ્રજા આબાદ અને ગુજરાત સમગ્ર વિશ્વમાં સ્વર્ગ બને તેવા મહાસંકલ્પને પૂર્ણ કરવા આ દિવ્ય મહોત્સવની દિવ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે. જેના અનુસંધાનમાં ગાયત્રી મહાપુરાણ કથાનો પ્રારંભ, જેને લઈ આજે ઝાડેશ્વર ગાયત્રી મંદિરથી પોથી યાત્રા યોજાઈ હતી, જે પોથી યાત્રા ઝાડેશ્વર ગામ થઈ મુખ્ય માર્ગ ઉપર પસાર થઈ ઝાડેશ્વર ગાયત્રી મંદિરે પરત ફરી હતી. ત્યારબાદ ગાયત્રી મહાપુરાણ કથાનો પ્રારંભ કરાયો હતો, જેમાં કથાના વક્તા શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર દ્વિતીય પીઠાધીશ્વર સત્યનાથ ગિરિજી મહાતાજી કથાનું રસપાન કરાવનાર છે.
દહેજના ન્યુવાડિયા ગામે અંગત અદાવતે પરપ્રાંતીય કામદારનું બેટના ફટકા મારી હત્યા કરાઈ હતી.
ભરૂચ જિલ્લાના દહેજ પંથકમાં ન્યૂ વાડિયા ગામે એક વ્યક્તિની સામાન્ય વાતને લઈ હત્યા કરવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. અંગત અદાવતે બેટ વડે માર મારતા એક વ્યક્તિનું મોત થયું હતું. કુલદીપ હાઉસમાં પરમેશ્વર રામ પ્રવેશ નામના વ્યક્તિએ રાકેશ દયાળ નામના વ્યક્તિ ઉપર હુમલો કર્યો હોવાની માહિતી સામે આવી છે, જેમાં મારામારીમાં બેટના ફટકા મારતા એક ઈજાગ્રસ્તનું ઘટના સ્થળે મોત થયું હતું. ઘટનાની જાણ પોલીસને થતાં મૃતકનો મૃતદેહનો કબજો મેળવી ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી પીએમ અર્થે ખસેડવાની કામગીરી કરી છે. દહેજ પોલીસે બનાવ અંગે ગંભીરતા નોંધી તાત્કાલિક આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હોવાના અહેવાલો સામે આવ્યા છે.
કરજણ નેશનલ હાઈવે અડતાલીસ ઉપરથી ભરથાના ટોલનાકા પાસેથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાઈ ગયો હતો.
કરજણ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર ભરથાણા ટોલનાકા પાસેથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપાઈ ગયો છે. રામદેવ હોટલની સામે ભરૂચ તરફથી વડોદરા તરફ આવતી ટ્રેક ઉપર પ્રોહિબિશનના વોચમાં પોલીસ હતી અને એલસીબીએ તપાસમાં કાર્યવાહી કરી છે. ટ્રેલર નંબર એમએચ ચાલીસ એ કે ઇઠ્ઠોતેર અગિયારમાં વગર પાસ પરમિટે વિદેશી દારૂનો જથ્થો ભરીને લઈ જવાતો હોવાની માહિતીના આધારે રોકવામાં આવી હતી અને તલાશી લેતા ત્રણસો ને ત્રેસઠ દારૂની પેટી મળી આવી હતી. એલસીબી પોલીસે કુલ રૂપિયા તેત્રીસ લાખ સત્યાસી હજાર એકસો બાવનના મુદ્દામાલ સાથે પ્રમોદ નામના ઈસમ સાથે ક્લીનર અજય રહે મહારાષ્ટ્રને ઝડપી પાડ્યો છે. પોલીસે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી આરોપીઓની ધરપકડ કરી લીધી છે.
હાલોલના બસકા સ્થિત એક લાકડાના ગોડાઉનમાં ભયંકર આગ ફાટી નીકળી હતી.
હાલોલના બાસ્કા ખાતે એક લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ ભભૂકી ઉઠતા અફડાતફડી સાથે ભારે દોડધામ મચી ગઈ હતી. આગના પગલે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ચડતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા સ્થાનિક ફાયર બ્રિગેડની ટીમે આગ ઉપર કાબુ મેળવવા અસમર્થ લાગતા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો. મેજર કોલ જાહેર કર્યાની જાણ કરજણ ફાયર વિભાગને થતાં કરજણ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને રાત્રે દસ વાગ્યાથી આગ ઉપર સતત પાણીનો મારો ચલાવી રહ્યા છે. કરજણ સહિત વડોદરા, કાલોલ, હાલોલ, છોટાઉદેપુર, ગોધરા, લુણાવાડા, ડભોઈ, બોરસદ, ઉમરેઠ, રિલાયન્સ તેમજ આણંદની પણ ફાયરની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને સવારે નવ વાગ્યે પણ આગ બુઝાવવાની કામગીરી ચાલુ રહી હોવાની માહિતી મળી રહી છે. પરંતુ ભીષણ આગમાં લાખો કરોડોનું નુકસાન થયું હોવાના અહેવાલો મળ્યા છે.
ભરૂચમાં રિક્ષામાં બાળકોને જોખમી રીતે સવારીનો વિડીયો વાયરલ થયો છે.
ભરૂચમાં રિક્ષામાં જીવના જોખમે વિદ્યાર્થીઓને બેસાડી મુસાફરી કરાવતો ડુંગળી વિસ્તારનો વિડીયો વાયરલ થયો છે, જેમાં ખીચોખીચ બાળકોને બેસાડી જીવના જોખમે મુસાફરી કરાવી રહ્યો છે. હાલમાં વિડીયો વાયરલ થયા બાદ અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. આ કેસમાં સહેજ પણ ચૂક થાય તો આ મોતની સવારી બની શકે તેમ છે. ત્યારે ભરૂચ જિલ્લાના રિક્ષા અને વાહન ચાલકો સરકારી નીતિ નિયમોને ભૂલીને બે રોકટોક પોતાની ગાડીઓ હંકારી રહ્યા છે, જેનો આજે ડુંગળી વિસ્તારનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે, જેમાં ઓટો રિક્ષામાં ખીચોખીચ ભરેલા બાળકો પોતાના જીવના જોખમે મુસાફરી કરી રહ્યા છે. હાલ તો આવા અનેક વિસ્તારોમાં ઓટો ચાલકો અને વાહન ચાલકો વધારે રૂપિયા કમાવાની લાઈમાં બાળકોને ખીચોખીચ બેસાડતા હોય છે. જોકે ભૂતકાળમાં અનેક જિલ્લાઓમાં અકસ્માતોના કારણે લોકોના પોતાના જીવ પણ ગુમાવતા હોય છે. ત્યારે આવા બેફિકેરાઈ ભરીને જોખમી રીતે બાળકોને બેસાડતા હોય, જેથી આવા વાહન ચાલકો સામે પોલીસ વિભાગ અને આરટીઓ વિભાગે કાર્યવાહી કરવાની જરૂર દેખાઈ રહી છે.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચની પવિત્ર નર્મદા નદીમાં જ લોકોએ સ્નાન કરી મહાકુંભમાં ડૂબકી લગાવતા હોવાનો કર્યો અનુભવ. ઝાડેશ્વરના નીલકંઠેશ્વર ઘાટ સહિત અનેક ઘાટ ઉપર સહેલાણીઓ સ્નાન અર્થે ઉમટ્યા. વાગરાના અંભેલ ગામ નજીક આવેલા ઓએનજીસીના જીજીએસ આઠના પ્લાન્ટમાં ભીષણ આગ. ભયંકર આગથી સ્થાનિકોમાં ભયનો માહોલ. વાગરાના સાયખા ગામે બાર વર્ષની સગીરા ઉપર ચૌદ વર્ષીય કિશોરે દુષ્કર્મ કરતા મામલો પોલીસ મથકે. પોલીસે ગણતરીના કલાકોમાં દહેજ બાયપાસ રોડના જાડી ઝાકડામાંથી આરોપીને ઝડપ્યો.
દહેજના ન્યૂ વાડિયા ગામે અંગત અદાવતે પરપ્રાંતીય કામદારનું બેટના ફટકા મારી હત્યા, પોલીસે કર્યો ગુનો દાખલ. ભરૂચ જિલ્લામાં નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણીનો ધમધમાટ. ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરે અલખધામ ખાતે સત્યાવીસમાં નર્મદા જયંતિ મહોત્સવ નિમિત્તે પોથી યાત્રાનું આયોજન.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.